ધોરણ નવ, વિષય હિન્દી, પાઠ બાવીસ, વીરો કા કૈસા હો વસંત. વીરોનો વસંત કેવો હોય? સુભદ્રા કુમારી ચૌહાણે અહીંયા આગળ વિગતો લખી છે. અહીંયા એવું જણાવ્યું છે કે વીરોની શુરવીરતાને પ્રોત્સાહન આપતા કીધું છે કે વીરોનો વસંત કેવો હોવો જોઈએ. આપણે જાણીએ છીએ કે દરેક વીરો છે, સૈનિકો છે, તે અલગ અલગ વિસ્તારોમાં જઈ અને આપણું રક્ષણ કરે છે. આ દુર્લભ વિસ્તારોની પણ અહીંયા આગળ વાત કરી છે. આ કાવ્યમાં થોડો ભૂતકાળ પણ વર્ણવ્યો છે કે કેવી રીતે વિવિધ યુદ્ધ થયા છે જેમાં વીરોએ પોતાનું પરાક્રમ દેખાડ્યું છે. અહીંયા આગળ વાત કરી છે વીરો કા કૈસા હો વસંત અને પૂછે છે કે વીરોનો વસંત કેવો હોવો જોઈએ. આ રહી હિમાચલ સે પુકાર. એક બાજુ હિમાચલ એટલે કે હિમાલય પર્વતમાંથી પુકાર આવે છે, એટલે કે બોલાવે છે. યુદ્ધની પરિસ્થિતિ હોય અથવા તો રક્ષણ માટે હિમાલય પર્વત તરફ જવાનું હોય છે. એક બાજુ વસંતની ઋતુ છે અને એક બાજુ તમને હિમાલય તરફ જવા માટે બોલાવવામાં આવે છે. હે ઉદધી ગરજતા બાર બાર, અને સાગર વારે ઘડીએ ગરજે છે. આપણે બધા જાણીએ છીએ કે નેવી હોય છે એમને પણ સંરક્ષણ કરવાનું હોય છે, તો દરિયો હોય છે એ ગરજતો હોય છે, છતાં પણ તે એવા વિસ્તારમાં જઈને આપણું રક્ષણ કરે છે. અલગ અલગ દિશાની વાત કરી છે કે પ્રાચી પશ્ચિમ ભૂ નભ અપાર. પ્રાચી એટલે પૂર્વ દિશા, પશ્ચિમ દિશા, ભૂ એટલે જમીન, નભ એટલે આકાશ, આ બધું અપાર છે. સબ પૂછ રહે હૈ દિગ દિગંત, અને બધા જ દિગ દિગંતો એટલે કે બધી જ દિશાઓ છે તે પૂછી રહી છે કે વીરોનો વસંત કેવો હોવો જોઈએ. આમ બધી જ દિશા આ પ્રશ્ન પૂછે છે કે વીરોનો વસંત આપણે કેવો હોવો જોઈએ. એક બાજુ હિમાચલ બોલાવે છે, એક બાજુ સાગર છે તે ગરજે છે, અને બધી જ દિશાઓ છે તે પૂછી રહી છે કે વીરોનો વસંત કેવો હોવો જોઈએ. અહીંયા થોડી વસંતની વિગતો આપી છે કે વસંતમાં કેવું વાતાવરણ હોય છે. તો આપણે બધા જાણીએ છીએ કે વસંતમાં ફૂલી સરસોને દિયા રંગ, એટલે કે છે કે સરસો એટલે ફૂલનું નામ છે, જેને શું આપ્યો છે? રંગ આપ્યો છે. વસંત ઋતુમાં અલગ અલગ ફૂલો ખીલે છે અને એના રંગો આપણને જોવા મળે છે. મધુ લેકર આ પહોંચા અનંગ, એટલે કે મધ લઈને અહીંયા આગળ ભમરો આવે છે એવા અર્થમાં પણ થાય, અને અહીંયા આગળ બીજો અર્થ આ રીતે પણ દર્શાવી શકાય કે વસંત ઋતુ ખીલે છે ત્યારે કામદેવ પોતાની મદિરા લઈને આવે છે તેવો અર્થ પણ થાય છે. આમ બંને અર્થમાં સમજી શકાય છે કે મધુ લેકર આ પહોંચા અનંગ, એટલે કે એ વખતે ભમરાઓ અને મધમાખીઓ હોય છે તે મધ લઈને આવે છે, અને બીજા અર્થમાં કહીએ તો અનંગના અર્થમાં કહીએ તો કામદેવ છે તે પોતાની મદિરા લઈને આવે છે, એટલે કે બધું જ વાતાવરણ ખુશનુમા હોય છે, પ્રેમાળ હોય છે. બધું વસુધા પુલકિત અંગંગ. અહીંયા બધું વસુધા એટલે બધું એટલે વહુ, એટલે જે લગ્ન કરીને આવેલી કન્યા છે એને બધું કહેવાય, વહુ કહેવાય. એટલે અહીંયા આગળ વસુધા એટલે પૃથ્વીને વહુ સાથે સરખાવી છે કે નવા લગ્ન કરીને જ્યારે કોઈ સ્ત્રી આવે છે ત્યારે કેવી રીતે પુલકિત હોય છે, સ્મિત આપતી હોય છે, ખુશ હોય છે નવા લગ્ન પ્રસંગથી, તો તે રીતે વસુધા પણ પુલકિત છે, ખુશ છે. અહીંયા આગળ તેની સાથે સરખાવવામાં આવ્યું છે.
અને પછી પૂછે છે, હે વીર વેશ મેં કિંતુ કંત વીરો કા કેસા હો વસંત. અને કહે છે કે વીરો છે તે આટલી બધી સુંદર પરિસ્થિતિ હોવા છતાં પણ વીરના વેશમાં છે, એટલે કે પોતાના સૈનિકોના જે કપડાં પહેરેલા હોય છે તે વેશમાં હોય છે. અને પૂછે છે કે વીરોનો કેવો હોય વસંત. એટલે અહીંયા આગળ વસંત ઋતુની મહિમા રચી છે અને સાથે સાથે પૃથ્વી છે એ પુલકિત છે તે પણ દર્શાવ્યું છે. અને કીધું છે કે વીરો છે, સૈનિકો છે તે પોતાના વેશમાં હોય છે, છતાં પણ તે લોકોનો વસંત કેવો હોય તેવું અહીંયા આગળ જણાવવામાં આવ્યું છે. એટલે શબ્દાર્થમાં યાદ રાખજો, વસુધા એટલે શું થશે? વસુધા એટલે પૃથ્વી થશે. કે આટલો બધો વસંતનો માહોલ છે, ખુશનુમા માહોલ છે, છતાં પણ વીરો છે એમની રુચિ નથી, તેઓની રુચિ ખાલી તેમના વેશમાં છે, તેમના કાર્યમાં છે, પોતાને જે કામગીરી સોંપી છે તેનામાં છે. એ લોકોને કેવો વસંત હોય એવું અહીંયા આગળ જણાવ્યું છે. ભર રહી કોકિલા ઇધર તાન. કોકિલા એટલે કોયલ, કોયલ છે એ તાન એટલે કે ગાઈ રહી છે, કૂકી રહી છે. મારો બાજે પર ઉધર ગાન. એક બાજુ વસંતમાં કોયલ છે તે ઝાડ ઉપર ગાઈ રહી છે, કુંજી રહી છે, જ્યારે બીજી બાજુ યુદ્ધની પરિસ્થિતિમાં એક વાજિંત્ર જે વગાડવામાં આવે છે ને વાજિંત્રનું નામ મારું છે. એટલે મારું એટલે સમજો વાજિંત્રનું નામ છે. આપણે બધા જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધ વખતે કોઈ પણ યુદ્ધ થાય તો પહેલા શંખ ફૂંકવામાં આવે છે અથવા તો કોઈ વાજિંત્ર વગાડવામાં આવે છે. તો મારું બાજે પર ઉધડ ગાન, અને એક બાજુ છે ત્યાં કોયલ કુંજન કરે છે, ત્યારે બીજી બાજુ છે ત્યાં યુદ્ધની પરિસ્થિતિ છે અને આ જે મારું એટલે કે જે વાજિંત્ર છે તે વાગે છે. હે રંગ ઓર રણ કા વિધાન, એ કહે છે કે એક બાજુ રંગ છે એટલે કે અહીંયા ગાડી વસંતની ઋતુ છે તો રંગો ફેલાયેલા છે, અને બીજી બાજુ છે રણની પરિસ્થિતિ છે. એટલે એક બાજુ રંગ છે અને એક બાજુ રણ છે. મિલને આયે હે આદિ અંત, અને કહે છે કે આદિ અને અંત, શરૂઆત અને અંત છે તે એકબીજાને મળવા આવી છે. અને પૂછે છે ફરીથી વીરો કા કૈસા હો વસંત, અને કહે છે કે વીરોનો વસંત કેવો હોવો જોઈએ. એટલે અહીંયા આગળ વસંત અને યુદ્ધની પરિસ્થિતિની સરખામણી કરી છે. એક બાજુ આપણે જોઈએ તો કોયલ કુંજન કરે છે, બીજી બાજુ છે તો યુદ્ધ માટેનું જે વાજિંત્ર મારું હોય છે તે વાગે છે. એક બાજુ રંગ છે, એક બાજુ રણની પરિસ્થિતિ છે જ્યાં યુદ્ધ થવાનું છે. તો એક બાજુ આદિ એટલે કે શરૂઆત છે, વસંતની શરૂઆત છે, જ્યારે બીજી બાજુ અંત છે, એટલે યુદ્ધમાં કેટલાય લોકોનો અંત થઈ જાય છે. આ રીતે સરખાવવામાં આવ્યું છે. કહદે અતીત અબ મૌન ત્યાગ, હવે તો અતીત એટલે કે જે ભૂતકાળ છે તે મૌનને ત્યાગવાનું કહે છે. લંકે તુજમે ક્યો લગી આગ, પૂછે છે કે લંકામાં શા માટે આગ લાગી? એ કુરુક્ષેત્ર અબ જાગ જાગ, અને કહે છે કે લંકા અને કુરુક્ષેત્રના જે વીરો છે, જેમનો પરાક્રમ કર્યો છે, તે જગાડવાની વાત કરે છે. એટલે અહીં આગળ કુરુક્ષેત્રની વાત કરી છે, જ્યાં આગળ મહાભારતનું યુદ્ધ થયું હતું, અને લંકાની વાત કરી છે અને કહે છે કે હવે તમે જાગો. બતલા અપને અનુભવ અનંત, અને કહે છે કે ત્યાં આગળ જેટલા પણ પરાક્રમીઓ મૃત્યુ પામ્યા છે તે લોકોને કહે છે કે તમે હવે જાગો અને પોતાનો અનુભવ છે, જે અનંત અનુભવ છે, તે અમને બધાને જણાવો. વીરો કા કૈસા હો વસંત, વીરોનો કેવો હોય વસંત. હલ્દી ઘાટી કે શિલાખંડ, એ દુર્ગ સિંહગઢ કે પ્રચંડ, રાણા તાના કા કર ઘમંડ. અહીંયા આગળ વાત કરી છે હલ્દી ઘાટીની. આપણે જાણીએ છીએ કે હલ્દી ઘાટીનું યુદ્ધ થયેલું હતું, એટલે ત્યાં આગળની વાત કરી છે કે હલ્દી ઘાટી કે શિલાખંડ, કે હલ્દી ઘાટીના જે શિલા એટલે કે પથ્થરોના જે ટુકડા છે તે, એ દુર્ગ, દુર્ગ એટલે આપણે જાણીએ છીએ દુર્ગ એટલે થાય કિલ્લો, એટલે કે જે કિલ્લો, કયો કિલ્લો? તો સિંહગઢનો કિલ્લો, એ કેવો છે? પ્રચંડ છે, વિશાળ છે. રાણા તાના કા કર ઘમંડ, અને કહે છે કે તું રાણા એટલે મેવાડનો જે રાણા પ્રતાપ હતા તેમનો, અને તાના એટલે તાના એટલે તાનાજી માલસુરે જે હતા તેમની વાત કરી છે કે રાણા તાનાનો ઘમંડ કર, એમને જે યુદ્ધ કર્યું છે, શૌર્ય બતાવ્યું છે, તેનો તું ઘમંડ કર, એટલે કે તેનો ગર્વ લે તેવું અહીંયા આગળ રજૂઆત કરી છે. એટલે કોને ગર્વ લેવાની વાત છે તો ધ્યાન રાખજો, રાણા અને તાના એટલે કે મેવાડના રાણા પ્રતાપ અને તાના એટલે તાનાજી માલસુરે છે, તેમના જે કિલ્લાઓ છે સિંહગઢ અને હલ્દીઘાટીમાં જે યુદ્ધ થયું હતું તે પથ્થરોના જે ખંડ છે એટલે કે ટુકડા છે તેમને ગર્વ કરવાની વાત કરી છે. દો જગહ આજ સ્મૃતિયા જ્વલંત, આ બંને જગ્યાએ આજે સ્મૃતિઓ તાજી કરો. વીરો કા કૈસા હો વસંત, વીરોનો કેવો વસંત હોય તેવું અહીંયા આગળ જણાવ્યું છે. એટલે અહીંયા આગળ હલ્દીઘાટી અને જે સિંહગઢનો કિલ્લો છે તેની વાત કરી છે અને આ જે બે સ્મૃતિઓ છે તેને જ્વલંત કરવાની, યાદ કરવાની વાત કરી છે. ભૂષણ અથવા કવિ ચંદ નહીં, એટલે કહે છે અહીંયા આગળ કે ભૂષણ અથવા કવિ ચંદ નહીં, બિજલી ભર દે વહ છંદ નહીં. અહીંયા આગળ એવી વાત કરી છે કે ભૂષણ અને જે ચંદ એટલે કે આ ચંદ બરદાઈ આ કવિના નામ છે, એમને શું કર્યું છે? વીર રસ છે એ રજૂ કર્યો છે પોતાના છંદમાં. ગુજરાતીમાં તમારે છંદ અને અલંકાર આવે છે, એટલે કે છે કે બિજલી ભર દે વહ છંદ નહીં, ભૂષણ અથવા કવિ ચંદ નહીં, બિજલી ભર દે વહ છંદ નહીં, હૈ કલમ બંધી સ્વચ્છંદ નહીં. અને અહીંયા આગળ છંદ એટલે કાવ્ય રચનાની વાત કરી છે, સ્વચ્છંદ એટલે સંપૂર્ણ રીતે સ્વતંત્રતાની વાત કરી છે. એટલે કે છે અહીંયા કે ભૂષણ અને ચંદ બરદાઈ જે કવિઓ હતા તે વીરરસ કવિતાઓ લખતા હતા અને તેમના કલમ પર પણ એ વખતે પાબંદી હતી.
ફિર હમે બતાવે કોણ હંત, તો પછી કહે છે કે હવે અમને કોણ દુર્ભાગ્ય બતાવશે? વીરો કા કૈસા હો વસંત. એટલે અહીંયા આગળ એવી વાત કરી છે કે કોણ બતાવશે કે વીરોનો વસંત કેવો હોવો જોઈએ, કારણ કે જ્યારે ભૂષણ અને કવિ ચંદ હતા ત્યારે તે જેઓ છંદ લખતા હતા એનાથી બીજલી ભરી દેતા. બીજલી ભરી દે એટલે એટલે વીર રસ ભરી દેતા હતા. એટલે તેમના છંદો વાંચીને જ વીરતાની અનુભૂતિ થાય અને આઝાદી માટેના પ્રયત્નોમાં લોકો લાગી જતા હતા. એ વખતે તો તેમના કલમમાં પાબંદી હતી, એટલે કે તેમનો જે કલમ હતો તે એટલે સ્વતંત્રતાથી તેઓ લખી શકતા ન હતા. એટલે કહે છે કે એ વખતે જે હંત થયો, જે દુર્ભાગ્ય થયું છે, જે નાશ થયો છે તેના વિશે અમને કોણ બતાવશે? અને પછી પૂછે છે કે વીરોનો કેવો હોય વસંત. આમ અલગ અલગ ફકરામાં તમને અલગ અલગ માહિતી આપવામાં આવી છે. એટલે પહેલું જે ફકરો આપણે જોયો હતો જેની અંદર આપણને વીરોનો જે વસંત છે, જેમાં વીરોને આપણે હિમાચલ અને દરિયામાં બોલાવે છે, અલગ અલગ દિશાઓ બોલાવે છે તેની વાત કરી. અહીંયા આગળ સરખામણી કરી હતી કે કેવી રીતે વસંત આવે છે, ફૂલો ખીલે છે, મધુ છે એટલે કે કામદેવ છે તે બધે મદિરાપાન કરાવે છે, એટલે કે એટલી બધી સુંદરતા ફેલાયેલી છે. અથવા તો બીજા અર્થમાં એ રીતે પણ કહી શકાય કે ભમરો છે અને મધમાખી છે જે આજુબાજુ ગુંજન કરે છે અને મધને લઈને જાય છે. બીજી બાજુ અહીંયા આગળ આ ફકરામાં રજૂઆત કરી છે કે કેવી રીતે એક બાજુ કોયલ ગાય છે, બીજી બાજુ યુદ્ધની પરિસ્થિતિ છે અને આદિ અને અંતનો કેવો મિલન છે. એટલે વસંતની શરૂઆત છે ને કેટલાય લોકો યુદ્ધમાં મૃત્યુ પામશે તેની શરૂઆત અહીંયા આગળ રજૂઆત કરી છે. એક બાજુ અતીતની વાત કરી છે જેમાં લંકા અને કુરુક્ષેત્રની વાત કરી છે. નીચેનો ફકરો હલ્દીઘાટી અને રાણા પ્રતાપની વાત છે. હલ્દીઘાટી સિંહગઢના કિલ્લામાં અને એના ઉપર ગર્વ કરવાની વાત કરી છે. અને છેલ્લા ફકરામાં કવિની વાત કરી છે કે કવિ જે પરિસ્થિતિમાં હતા ત્યારે સ્વતંત્રતાથી તેઓ લખી નતા શકતા, છતાં પણ પોતાના લખાણમાં તેમણે વીરતા સ્થાપી છે અને વીર રસ જગાડ્યો છે તેની વાત કરી છે. અને પૂછ્યું છે કે વીરોનો કેવો હોય વસંત. શબ્દાર્થ જોઈ લઈએ. ઉદધિ એટલે સમુદ્ર, પ્રાચી એટલે પૂર્વ દિશા, નભ એટલે આકાશ, દિગ દિગંત એટલે અનંત, મધુ એટલે ભવરા જેને આપણે ભમરો કહીએ છીએ, વસુધા એટલે પૃથ્વી, કંત એટલે સ્વામી, મારું એટલે એસ વાદ્ય યંત્ર એટલે એક વાદ્ય છે, યંત્ર છે જે વગાડવામાં આવે છે, અતીત એટલે ભૂતકાળ, ઘમંડ એટલે અભિમાન, ગર્વ. આમ અહીંયા આગળ આપણી આ કવિતા પૂરી થાય છે.